તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો હું ઘણા ટાઈમથી વિડીયો અપલોડ કરતો નથી યુટ્યુબ પર, પણ આજે મિત્રો મેં વિડીયો બનાવેલો છે કે તમારા માટે બહુ સારો છે, મારા માટે બહુ સારો છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે ઇન્સ્ટાગ્રામની જે આપણી મિત્રો રીલ્સ કરવી છે અપલોડ, તો એની અંદર આપણે લાઇક આવતી નથી કે નથી ફોલોવર આવતા મિત્રો. તો મિત્રો, આપણે કંઈ ઇન્સ્ટાગ્રામની રીલ પર જે તમારે વિડીયો હોય એ વિડીયો પર મિત્રો તમારે રિયલ તમારી લાઇક કઈ રીતે લેવી મિત્રો, કોઈ પૈસા ખરીદવાની તમારે મિત્રો જરૂર નથી. તો તમે જોઈ શકો છો આ વિડીયો પર કેટલા મારા 45 વ્યૂઝ છે મિત્રો. તો એ લાઇક કેટલી છે હું તમને બતાવી દઉં છું. અહીંથી મિત્રો લાઇક તમે જોઈ શકો છો, અહીંથી મારી લાઇક છે 7. કેટલી લાઇક છે મિત્રો? ફક્ત ને ફક્ત મિત્રો 7 લાઇક છે. તો મિત્રો એની કઈ રીતે મિત્રો આપણે એકદમ ફ્રીમાં લાઇક વધારવી મિત્રો. તો શું કહેવાનું છે, આપણે જવાનું છે પ્લે સ્ટોરની અંદરથી એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરવાનું છે. પ્લે સ્ટોરમાં આવી ગયા છે કે એપ્લિકેશન કરવાનું છે ડાઉનલોડ, આ મેં લખેલું છે, તમે જોઈ શકો છો રિયલ લાઇક્સ ફોલો, એને પણ મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. એ બી ક્લિક કરશો કે ઘણા બધા એપ્લિકેશન આવી જશે. તો આપણે શું કરવાનું છે, આ એપ્લિકેશન મિત્રો એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. અને મિત્રો ડાઉનલોડ કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો શું કરવાનું છે, ખોલો, એ બી મિત્રો આપણે ક્લિક કરશું. આપણે એ એપ્લિકેશન મિત્રો ઓપન કરશું કે આ રીતની આવશે, પ્રોસેસ ચાલશે. એથી આ રીતનું કંઈક ઓપ્શન ખુલી જશે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે શું કરવાનું છે, પહેલા નંબરનું ઓપ્શન છે આ એપ્લિકેશન ઓન પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે તમારે મિત્રો યાદ આવી જશે અહીંથી. તો ચાલો હું યાદ કટ કરું છું.
यार, तू हर महीने इतनी शॉपिंग।
તો મિત્રો મેં યાદ કાપી નાખી છે. તો શું કહેવાનું છે, તમારે અહીંથી આ બધા ઘણા ઓપ્શન છે, કઈથી મિત્રો તમારે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો આ એપ્લિકેશન પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે તમને એક યાદ આવશે, તમારે મિત્રો યાદ જોઈ લેવાની છે. આ રીતના મિત્રો આપણે કોઈન મળશે. કેટલા કોઈન? મારે 45 ટોટલ કોઈન થઈ ગયા છે. તો શું કહેવાનું છે, આપણે બધી બહાર આવી જવાનું છે. ફરી જે મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયોને લાઇક વધારવી તો આપણે ઇન્સ્ટાગ્રામને ઓપન કરશું. આ વિડીયોમાં જોઈ શકો છો તમે ફક્ત 7 લાઇક છે. તો એની મિત્રો આપણે લિંક કોપી કરી લેવાની છે. આવી ગઈ છે. અહીંથી મિત્રો આપણે કોપી કરશું લિંક. લિંક મિત્રો કોપી થઈ ગઈ છે. ત્યાં એમાં જઈને આપણે પેસ્ટ કરશું. આ રીતનું કંઈ મિત્રો ઓપ્શન છે, તો કહું છે લાઇક વાળું ઓપ્શન છે, એ પર હું ક્લિક કરી દઈશ. એ પર ક્લિક કરશો એટલે તો આ રીતનું કંઈક ઓપ્શન ખુલશે. આ રીતનું કંઈક મિત્રો ઓપ્શન આવશે. તો ફોલો લાઇક રિયલ લાઇક, તો આપણે લાઇક પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. લાઇક પર ક્લિક કરશો આ રીતનું કંઈક યાદ આવશે.
મારી બેસ્ટ ફ્રેન્ડને પણ એનો પરફેક્ટ મેચ મળી ગયો.
તો મિત્રો યાદને હું તેથી કટ કરી લઈશ.
એડ મિત્રો થઈ ગઈ છે કટ. પછી તમારે જેટલા તમારા કોઈન હોય એટલી તમારી લાઇક વધારવી હોય તો તમારે આ લિંક કરી છે, અહીંથી મિત્રો આપણે પેસ્ટ કરી દેવાની છે. લિંક મિત્રો મારી થઈ ગઈ છે પેસ્ટ અહીંથી. તો શું કહેવાનું છે, તમારા જેટલા કોઈન છે તમારી પાસે તો એટલા તમારે કોઈન અહીંથી આપી દેવાના છે. મારી પાસે 60 કોઈન છે તો હું 50 કોઈન અહીંથી આપી દઉં છું. પછી મિત્રો તમારે જવાનું છે આના પર મિત્રો આપણે ક્લિક કરી દઈશું. આ છેલ્લા નંબરનું ઓપ્શન છે એની પર. આ મિત્રો મારે જોઈ શકો છો મારી વિડીયો પર લાઈક ગતી રહી છે મિત્રો. તો તમારે શું કહેવાનું છે, 10-15 મિનિટ પછી મિત્રો તમારી Instagram માં મિત્રો ઓપન કરીને મિત્રો તમારે જોઈ લેવાનું છે.
તો મિત્રો, તમારે 30 મિનિટ રાહ જોવાની છે, ક્યારે મિત્રો આપણે 30 મિનિટ પૂરી થઈને મિત્રો આપણે Instagram પર લાઇક આવી જાય. તો ચલો, મારે મિત્રો 30 મિનિટ પૂરી થઈ છે, તમને લાઇક પ્રૂફમાં બતાવવાનું છું લાઇક. તો મિત્રો, તમે જોઈ શકો છો તે મારી લાઇક આવી ગઈ છે. લાઇક પ્રૂફની અંદરથી તમને બતાવશું મિત્રો. હું ઇન્સ્ટાગ્રામને ઓપન કરીશું મિત્રો આ રીતનું. તો તમે જોઈ શકો છો 38 33 લાઇક આવી ગઈ છે. તમને મિત્રો કયા વિડીયોમાં તમને બતાવી હતી લાઇક તમને બતાવશો એથી તમે જોઈ શકો છો આ વિડીયો પર મિત્રો 45 વ્યૂઝ છે, એના પર ક્લિક કરીશું 40 લાઇક થઈ ગઈ છે મિત્રો. તો વિડીયો મિત્રો ગમે તે વિડીયો લાઇક કરી લેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બે ક્લિક કરવાનું ભૂલતા નહીં.